Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંજલપુર ખાતે પકડાયેલ વિદેશી દારૂના ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા છેલ્લા દોઢ માસથી નાસતો ફરતો પ્રોહિબિશન બુટલેગર આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચ પોલીસના ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે રહેવર નાઓની ટીમના માણસોએ મળેલ બાતમી આધારે પેટ્રોલિંગ દરમિયાન આજવા રોડ કમલાનગર તળાવ પાસેથી ઈસમ નામે કમલ ઉર્ફે કમુ બંશીલાલ તોલાણી, ઉંમર વર્ષ 27, રહેવાસી માધવનગર, સિકંદરપુરા પાસે, આજવા રોડ, વડોદરાને શોધી કાઢેલ. આ ઈસમની પૂછપરછ અને આ ઈસમ સંબંધેની ખાતરી તપાસ દરમિયાન માંજલપુર પોલીસ સ્ટેશન હદમાંથી પકડાયેલ વિદેશી દારૂના જથ્થા સંબંધે નોંધાયેલ ગુનાના કામે આ આરોપીની સંડોવણી હોવાનું અને આ આરોપી આ વિદેશી દારૂના ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા છેલ્લા દોઢ માસથી નાસતો ફરતો હોવાનું જણાતા આ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી આ આરોપી માંજલપુર પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ નાસતો ફરતો રહેલ અને હાલ પકડાયેલ આરોપી કમલ ઉર્ફે કમુ બંશીલાલ તુલાણી સામે માંજલપુર પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂ અંગે નોંધાયેલ ગુનાની વિગત: ગઈ તારીખ 22/5/2025ના રોજ રાત્રિના સમયે વડોદરા પોલીસે માંજલપુર રિલાયન્સ મોલ સામે એક આરોપીને જુપિટરમાં રાખેલ વિસ્કી, વોડકા અને વિદેશી દારૂ ભરેલ કુલ બોટલ નંગ 66, મોબાઈલ ફોન મળી 39,600ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ અને પકડાયેલ આરોપીઓ આ વોડકાની વિદેશી દારૂની બોટલો કમુ સિંધીએ આપી ગયેલાની હકીકત જણાવેલ, જેથી આરોપી કમલ ઉર્ફે કમુ બંશીલાલ તુલાણીનું નામ એફઆઈઆરમાં શરૂઆતથી ખુલવા પામેલ હોય, આરોપી છેલ્લા દોઢ માસથી આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો રહેલ હોય, આરોપીને હાલ શોધી કાઢેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર તેમજ ટીમના વિજયકુમાર, ગોવિંદસિંહ, ભરતભાઈ, રમેશભાઈ, કાનાભાઈ, નરેશભાઈ, સંદીપસિંહ, અનિરુદ્ધસિંહ, હરેશભાઈ, સંગીતાબેન અને અભિભાઈ.